Welcome back. આજે દેશનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે ત્યારે તે તમામ વાતો અને સમાચારો પર નજર કરીશું, પરંતુ તે પહેલા વરસાદને લઈને કેટલાક સમાચારો મળી રહ્યા છે તેના પર ચર્ચા કરી લઈએ. કચ્છમાં ભારે વરસાદને પગલે મથલ નદીમાં પાણી આવ્યું છે. મથલ ટોળિયા ફાટક પાસે નદીમાં પાણી આવ્યું છે. નદીમાં પાણી આવતા રસ્તો બંધ થયો છે. રસ્તાઓ બંધ થઈ જતા અહીં ટ્રાફિક જામ સર્જાયો છે. વાહનો અટવાઈ જતા ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તો કચ્છમાં ભારે વરસાદને પગલે કંઈક આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. મથલ નદીમાં પાણી આવી રહ્યું છે. અહીં જોકે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં, ખાસ કરીને મધ્ય gujarat સિવાય તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો રહ્યો છે. ત્યારે ત્યારે હાલ કેટલાક રસ્તાઓ પણ ભારે વરસાદને કારણે બંધ થઈ ચૂક્યા છે, ત્યારે લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. મથલ ટોડિયા ફાટક પાસે નદીમાં પાણી આવી ગયું છે, ત્યારે તેને લઈને હાલ આ રસ્તો બંધ થઈ ચૂક્યો છે.